દક્ષિણ ગુજરાતમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ રહે છે. વિશ્વ આદિવાસી દિવસને ધ્યાનમાં રાખીને 11 સંગઠનો અને અલગ અલગ એસોસિએશન અને મંડળો દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી, જે આદિવાસી સંસ્કૃતિના વારસા અને ઉજાગર કરતી દેખાઈ હતી. રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી. આદિવાસીઓ દ્વારા પોતાના જ વાજિંદ્રો અને લોકનૃત્યથી સૌ કોઈનું આકર્ષણ ખેંચ્યું હતું. આદિવાસી સમાજના અગ્રણીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે જે રીતે આદિવાસી સમાજનો સરકાર સાથે સંઘર્ષ થઈ રહ્યો છે તે યોગ્ય નથી. દુઃખની વાત છે કે આજે અમારે પર્યાવરણ બચાવો અને આદિવાસી બચાવો સૂત્રો સાથે રેલી કાઢવી પડી છે. અમારી ભવ્ય સંસ્કૃતિ વારસાને જાળવી રાખવાનો પ્રયાસ અમારી યુવા પેઢી દ્વારા કરવામાં આવી રહ્યો છે. આજની આ રેલીમાં નાનાથી લઈને વડીલો સુધી તમામ લોકો જોડાયા છે અને ગર્વભેર જય જોહર અને જય આદિવાસીના સૂત્રોચ્ચાર સાથે અમે સૌ કોઈ મતભેદ ભૂલીને ભવ્ય રેલીમાં જોડાયા છે. આગામી દિવસોમાં પણ પોતાના અસ્તિત્વ માટે અને પર્યાવરણને બચાવવા માટે દરેક મોરચા ઉપર અમે ઊભા રહીને ન્યાય મેળવવાનો પ્રયાસ કરીશું.
જેબી પવાર. આજે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિન નિમિત્તે સમસ્ત આદિવાસી સમાજ સુરત શહેર દ્વારા આજે એક રેલીનું આયોજન કરેલું છે, જેમાં સમગ્ર શહેરમાંથી આદિવાસી સમાજના 12 સંગઠનના પ્રમુખ મંત્રીઓ, મહિલા એસોસિએશન તેમજ અમારા જે વિવિધ વિવિધ શહેરમાં અગ્રણીઓ છે તેઓ અહીં આજે જોડાયા છે. અને આ રેલીની અંદર અમારી સંસ્કૃતિ, પરંપરા અને અમારા વિવિધ રીત રિવાજો છે એ આજે ટ્રેક્ટરની અંદર અમે બતાવ્યા છે. એ ટ્રેક્ટરની અંદર અમારે ખાસ કરીને દિવાસા તહેવારની અંદર અમે જ્યારે દિવાસાની ઉજવણી કરીએ ત્યારે ડુંગરા બાપાની ઉજવણી કરીએ છીએ, જે વર્ષો જૂની અમારી પરંપરાઓ છે, અમારી બાપ દાદાઓની પરંપરાઓ છે, અમારી રૂઢિ પરંપરાઓ છે. આવી પરંપરાને આજે સુરત શહેરની અંદર પ્રદર્શિત કર્યા છે. સાથે સાથે અમે ઉત્સવ પર્યાવરણ બચાવો અને આદિવાસીને બચાવો, જેના થકી અમે આદિવાસી સમાજને એક સંદેશો આપવા માંગીએ છીએ કે જો આદિવાસી હશે તો જ આ પર્યાવરણ બચશે, તો જ આ દેશમાં ગ્લોબલ વોર્મિંગ જેવા અનેક રેલ, પાણી, ભૂકંપ એવા ગ્લોબલ વોર્મિંગને કારણે જે અત્યારે વસ્તુ થઈ રહી છે, તેને કારણે આજે સુરત શહેરની અંદર એક સારો સંદેશો આપવા જઈ રહ્યા છે: વૃક્ષો વાવો અને પર્યાવરણને બચાવો, જળ શુદ્ધિ અને પાણી બચાવો અને મનુષ્ય સજીવન સૃષ્ટિ બચાવો. આવા પ્રસંગે અમે જુદા જુદા વિસ્તારમાં અમે અમારી સમગ્ર સુરત શહેરની ટીમો અલગ અલગ વિસ્તારમાંથી પધારી છે. ખાસ કરીને નવાગામ ડિંડોલી, વરાછા, પૂના, સચિન, ચીખલોદ, મગદલ્લા, ડુમસ, અડાજણ, ઉમરા તમામ વિસ્તારોમાંથી આદિવાસી સમાજ આજે અહીં ઉપસ્થિત થયા છે. અને ખાસ કરીને અમારે 10 ટીમો અંદર ટ્રેક્ટરની અંદર અમારે અલગ અલગ પ્રદર્શનની અમારી પ્રવૃત્તિઓ છે તે અમે એની અંદર મૂકવામાં આવી છે. આવી પ્રવૃત્તિઓ અમે સુરત શહેરની જનતાને એવી બતાવવા માંગીએ છીએ કે જો સજીવ સૃષ્ટિ જો બચાવવી હોય, પર્યાવરણને બચાવવું હોય તો આજે આદિવાસી જીવનશૈલી પ્રમાણે સૌએ જીવવું પડશે. એ જ સૌ સાથે આપણે જોહાર, જય આદિવાસી.